ભાવનગરના મહુવામાં એક માસ બાદ આખરે તંત્ર જાગ્યું છે. માલણ નદી પર આવેલો બ્રિજ, જેની બંને સાઈડ રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અતિ વરસાદી પાણીના પ્રવાહના કારણે આ જૂના જમાનાનો બ્રિજ જે ખંડિત જોવા મળી રહ્યો હતો અને તે બારી શહેરથી નજીક આવેલો અને જેની બંને સાઈડ તૂટી જવા પામી હતી. અંતે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે રોજે રોજ ત્યાંથી મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થતી હોય છે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન તેના આગળના ભાગે ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વહેલી સવારથી જ ભક્તોનો ભારે ઘસારો જોવા મળતો હોય છે. ખાસ કરીને 80થી વધારે ગામના લોકો અહીંયાથી વાહન લઈને પસાર થતા હોય છે. જો કે બ્રિજની બંને સાઈડ પાણીમાં ગરકાવ થઈ જતા ખુલ્લી થઈ ગઈ હતી અને અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. મીડિયાના માધ્યમથી તંત્ર ઉજાગર બન્યું છે અને હાલ તંત્ર કામે લાગી જવાના કારણે વાહન વ્યવહાર ફરીથી લોકો પસાર થવા માટે અનુકૂળ રહેશે.
આજે અમારા ગામમાં સ્વચ્છતાને લગતી કામગીરી, અમારું પહેલું કામ સ્વચ્છતાને લગતું છે, જે આજે અમે ચાલુ કર્યું છે. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે મિશન છે, સ્વચ્છ ભારત મિશન, એ અંતર્ગત આપણું ભારત દેશ આજે દુનિયામાં એક સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને એની ચર્ચા પણ ચાલી રહી છે. એ અંતર્ગત આજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઘણી બધી યોજના એવી છે જે સ્વચ્છતા તરફ અમને પ્રોત્સાહન કરે છે. એ માટે આજે ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું મોણપર ગામ, જેમાં અમે હાલ સ્વચ્છતાને લગતી કામ હાથ લીધું છે, દબાણ હટાવો. જેમાં અત્યારે ગામમાં મેન રસ્તા છે, તેમાં અત્યારે બહુ જ મુશ્કેલી એ છે કે જે ડાયરેક્ટ સમાજને એ અસર કરે છે કે કોઈ વાહનને નીકળવું હોય કે કોઈ બે મોટા વાહનને આસપાસ થવું હોય તો એ થતું નથી. અને ઘણા વર્ષોથી, મને તો કે 40-50 વર્ષથી જે થોડું થોડુંક દબાણ હતું એ આજે થોડુંક વધી ગયું હતું અને એને અંતર્ગત પછી અમે આજે અમારું પહેલું કામ એ રીતના ચાલુ કર્યું છે.
અમારા ગામમાં આજ રોજ જે કંઈ સફાઈ અને જે કંઈ જે અભિયાન હાલી રહ્યું છે સફાઈનું, પછી મેન બજારની અંદર ઓટલા અને પહોળાઈ કરવું, રસ્તો સારો કરવો, એની અંદર અમારા સરપંચની આખી એની ટીમ, એના સભ્યો તથા ગામ લોકોનો ખૂબ સાથ સહકાર મળવાથી અને ગામના આગેવાનોનો, ગામના વડીલોનો, તમામ નાના મોટાનો ખૂબ પ્રતિસાદ મળ્યો અને અમારા તંત્રનો, અમારા ટીડીઓ સાહેબ, અમારું સ્થાનિક પોલીસ સ્ટેશન બગદાણા પીએસઆઈ સાહેબ, બધાનો અમને ખૂબ સાથ અને સહકાર મળવાથી અમારી કામગીરીની અંદર ગામ લોકોના અને બધાનો સપોર્ટ મળવાથી ભરપૂર રીતે અમે સારી રીતે કામ કરી રહ્યા છીએ. એ બદલ હું ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.